સનાતન ધર્મમાં પૂનમનું વિશેષ મહત્વ છે. જેઠ મહિનાની પૂનમ બાવીસ જૂન બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે છે. પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજાની સાથે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે, જેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે પૂનમના દિવસે કેટલાક ખાસ વસ્તુઓ ઘેર લાવવાથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. ચાલો જાણીએ પૂનમના દિવસે કઈ વસ્તુ ઘરમાં લાવવી જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એક, પૂનમના દિવસે સોનું અને ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે સોનું અને ચાંદી ઘરે લાવવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, કારણ કે સોના અને ચાંદીનાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. બે, જો તમારે આર્થિક લાભ જોતો હોય તો પૂનમના દિવસે શ્રીયંત્રને ઘરમાં જરૂરથી લાવો. કહેવાય છે કે તેનાથી કરિયર અને બિઝનેસમાં સફળતા મળે છે અને શ્રીયંત્રમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોય છે. ત્રણ, કોડી. માતા લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે. તેથી જો તમે પૂનમના દિવસે કોડી ઘેર લાવો છો તો આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. ચાર, પૂનમના દિવસે ચણાની દાળ ખરીદો અને ઘેર લાવો. ચણાની દાળને ગુરુ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિની કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત થાય છે. પૂનમના દિવસે ચણાની દાળ ઘેરે લાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે.
પાંચ. પૂનમના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘરમાં ધાર્મિક ગ્રંથ, સિંદૂર, ઘંટડી અને શંખ વગેરે લાવી શકાય છે. આમ કરવાથી સાધકને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને શુભ ફળ પ્રાપ્ત થશે. છ. હાથીની મૂર્તિ ઘરે લાવો. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે હાથીની પણ પૂજા કરવામાં આવે છે. હાથીને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હાથીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. હાથીના આશીર્વાદથી ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો તો ઘરમાં હાથીની મૂર્તિ લાવો. સાત. જો તમે આમાંથી કોઈ પણ વસ્તુ પૂનમના દિવસે ખરીદી શકતા નથી તો વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો અને શ્રી સુક્તમનો પાઠ કરો. આમ કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને પૈસાની તંગી દૂર થશે. પૂનમના દિવસે કયા શુભ કાર્ય કરવા જોઈએ? એક. પૂનમના દિવસે ઘરના મંદિરમાં સ્થાપિત ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલનો પણ અભિષેક કરો. નવા વસ્ત્ર અર્પણ કરો. ફૂલથી સજાવો. કૃષ્ણ નમઃ મંત્રનો જાપ કરો. માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરો. દીવો અગરબત્તી કરીને આરતી કરો. બે. પૂનમના દિવસે સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરવી જોઈએ. તાંબાના વાસણમાંથી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો અને ઓમ સૂર્યય નમઃ મંત્રનો જાપ કરો. આ સિવાય પૂનમના દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્રણ. પૂનમના દિવસે ગૌશાળામાં લીલા ઘાસનું દાન કરો. ગાયને સંભાળ માટે પૈસાનું દાન પણ કરી શકો છો. કોઈ પણ મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરો. પૈસા, કપડાં, અનાજ અને ચંપલનું જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવા જોઈએ.
ચાર. પૂનમના દિવસે ગંગા, યમુના, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જે લોકો નદીમાં નાહવા નથી જઈ શકતા તેમણે ઘરમાં ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. પાંચ. પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને દક્ષિણવ્રત શંખથી અભિષેક કરો. દૂધમાં કેસર મિક્સ કરો અને પછી ભગવાનનો અભિષેક કરો. દૂધ પછી પાણીનો અભિષેક કરો. પીળા તેજસ્વી વસ્ત્ર અર્પણ કરો. ફૂલથી સજાવો, મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો, પ્રસાદ ચડાવો. પૂનમના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. એક. પૂનમના દિવસે તમારા જીવનસાથી સાથે વાદ-વિવાદ ન કરવો જોઈએ. આ દિવસે કાળા રંગનો ઉપયોગ ન કરો. પૂનમના દિવસે દાન માટે કોઈએ કાળા રંગની વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે ભૂલથી પણ જુગાર ન રમવું જોઈએ. બે. પૂનમના દિવસે દેવી લક્ષ્મી તેમના ભક્તોના ઘેર પધારે છે. તેથી આ દિવસે ઘરને ગંદુ ન રાખવું જોઈએ અને ઘરની બરાબર સફાઈ કરવી જોઈએ. આ દિવસે માતાનું આગમન કરવાથી જીવનમાં અશુભતા આવે છે. ત્રણ. પૂનમના દિવસે ભૂલથી પણ સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. પૂનમની રાત્રે ન કરવું જોઈએ. આ દિવસે સૂર્ય અસ્ત પછી દાન ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે.